મસ્ત મજાની જિંદગી ને એની પછી મસ્ત મજાની વાતો ને એટલી સરળ ને કે સમજણમાં આવી જાય તો જીવવાની મજા આવી જાય ભાઈ ભાઈ. ધ્યાન ધરવાની વાતો છે કે ભાઈ ધ્યાન ધરો. તો ધ્યાન ધરવું એ શું કરવાનું એમાં? તો આપણે આપણી ચેતનાનો ઉપયોગ વ્યર્થ વાણીમાં, ખોટા ક્યાંક ને ક્યાંક વ્યવહારમાં ન સમજાય એવી રીતે ભોગવિલાસમાં, ખોટા વિચારોમાં વાપરી રહ્યા છીએ. પછી એમ થાય કે આટલું બધું ભગવાને આપ્યું છે, આટલો બધો આનંદ કરીએ છીએ, આટલું બધું હરીએ ફરીએ છીએ, મજા કરીએ છીએ, પણ છતાં કંઈક ખૂટતું લાગે છે. કેમ કે પેલું ધ્યાનની વાત હતી ને, ધ્યાન ખરેખર ક્યાં કરવાનું હતું? આપણી ચેતના શક્તિ ઉપર. આપણી ચેતનામાં ધ્યાન લગાવવાનું છે, એની સાથે બરાબર જોડાઈ જવાનું છે. તો પેલો ઈશ્વરીય આનંદ, પેલો પરમ પરમ આનંદ માણી શકાય. ચેતનાનો દુરુપયોગ થતો અટકી જાય. ચેતના ક્યાંક વ્યર્થ વાતોમાં, વ્યર્થ વિચારોમાં, વ્યર્થ સાધનોમાં વપરાતી હોય તો એ અટકી જાય. ધ્યાન આપણી ચેતનામાં આપવાનું છે. આ જો કરવામાં આવે તો જો ભાઈ બેઠો તો ત્યાંથી એવો મસ્ત મજાનો વરસાદ આવ્યો ને તો ઉઠીને સીધો અંદર કે ભાગો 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 ભાઈ. ધ્યાન ચેતનામાં રાખવાનું, પણ પ્રભુની ચેતના જ્યારે આપણી ઉપર વરસે ને ત્યારે તો ઓહો મજા કરાવી દે ભાઈ. ચેતના આપણી અને આ પ્રભુની વરસી રહી છે તે બધી બધી મજા જ કરાવે. એટલે આપણે જે ધ્યાન ધરવાનું છે ને એ આપણી ચેતનામાં ધરવાનું. આપણી ચેતનાનો સદુપયોગ થાય. આપણી વાણી, આપણું વર્તન, આપણા વિચારો બધા જ શુભ હોય આપણા માટે અને સંસારમાં જેને જેને મળીએ, જેની જેની પાસેથી પસાર થઈએ, જેની સાથે જીવન જીવીએ, બધાને ઉપયોગી થાય તે રીતે આપણી ચેતનાને વાપરવી.
ધ્યાનની વાત છે ભાઈ, ધ્યાન ધરવાનું તો શેમાં? આપણી ચેતનામાં, ક્યાંય બીજે ધરવાનું નથી. જો એમ ના સમજણ પડે ને તો જે આપણા સદગુરુઓ થઈ ગયા કે જે ચેતનામાં બરાબર ઓતપ્રોત હતા, એમનો જે પેલો અદ્ભુત આનંદ હતો, એ આનંદ પામવો હોય તો એ સદગુરુનું ધ્યાન ધરવું. એ સદગુરુનું બરાબર ધ્યાન ધરવાથી આપણને એ તરફનો યોગ્ય રસ્તો દેખાડે. નાની નાની વાતો છે, જીવનમાં ઉતારીએ તો મજા આવે, જીવન જીવવાનો આનંદ માણી શકાય. હરિ ઓમ.